છેલ્લા ચોવીસ કલાકની અંદર ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના વેરાવળમાં સૌથી વધુ સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. સુત્રાપાડામાં બે ઇંચ અને તલાલામાં એક ઇંચ વરસાદ વરસ્યો. ગીર ગઢડા છે, કોડીનાર છે, ઉના છે, ત્યાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. કેટલાક સ્થળો પર તો વરસાદના કારણે વીજળી પડવાની ઘટના પણ બની હતી, જેમાં ઇન્દ્રોય, નાવદરા, સોનારિયામાં વીજળી પડતા વીજળી પડી હતી. છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડા જે સામે આવ્યા છે, જેમાં અડધા ઇંચથી લઈને સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથના વેરાવળમાં સૌથી વધુ સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. સુત્રાપાડામાં બે ઇંચ અને તલાલામાં એક ઇંચ વરસાદ વરસ્યો. ગીર ગઢડા છે, કોડીનાર છે, ઉના છે, ત્યાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. કેટલાક સ્થળો પર તો વરસાદના કારણે વીજળી પડવાની ઘટના પણ બની હતી, જેમાં ઇન્દ્રોય, નાવદરા, સોનારિયામાં વીજળી પડતા વીજળી પડી હતી. છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડા જે સામે આવ્યા છે, જેમાં અડધા ઇંચથી લઈને સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે.